દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે નરસિંહ મહેતાના ચોરે, જે જુનાગઢમાં આવેલો છે. અને હવે હું તમને નરસિંહ મહેતાનો જે ચોરો, એમનો ઘર, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મારા વિડીયો બન્યા રહેજો. જે નરસિંહ મહેતાનો જે અસલ રાસ ચોરો કહેવાય તે હીરો આ છે.
છે. આ ભૂમિમાં ભગવાન 52 વાર આવ્યા.
તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે નરસિંહ મહેતાની પાવન ભૂમિ કહેવામાં આવે છે અને ભગવાન દ્વારકાથી 52 વખત અહીંયા નરસિંહ મહેતાને મળવા આવેલા.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ. મારું નામ જીતભાઈ પુરોહિત, નરસિંહ મહેતાના મંદિરના પૂજારી. જ્યાં તમે આજે આવ્યા છો, નરસિંહ મહેતાની આ કર્મભૂમિ છે.
બરોબર.
કર્મ કર્યા, ભક્તિ કરી, બધું અહીંયા સમય પ્રમાણે જગ્યામાં 6 વર્ષથી પરિવર્તન થયું, પણ જ્યાં તમે આવ્યા છો તે એ આ નરસિંહ મહેતાની મુખ્ય નિવાસસ્થાન છે. ઘર હતું એ જ ઘરમાં મંદિરનો ઘાટ આપ્યો.
બરોબર.
અંદર વચ્ચે બિરાજે છે ભગવાન દામોદર દ્વારિકાધીશ, નરસિંહ મહેતાના આરાધ્ય દેવ છે કે જેની સેવા નરસિંહ મહેતા પોતે કરતો. અને એ જ ભગવાન આ ભૂમિ ઉપર નરસિંહ મહેતાને વચન આપે છે કે તમે ભક્તિ કરો અને તમારા સાંસારિક જીવનના કામ હું પૂરા કરું. એટલે ભક્તિ અને વચનમાં બંધાયેલા કૃષ્ણ પોતે જુનાગઢની આ જગ્યામાં 52 વખત આવે. નરસિંહ મહેતાના સાંસારિક જીવનના 52 કામ ઈશ્વર દ્વારા ડાયરેક્ટલી આ જગ્યામાંથી પૂરા થયા એ આ જગ્યા છે.
બરોબર.
જે અત્યારના તમારું ને આપણું કામ, સૌનું કામ ઈશ્વર દ્વારા બધું નિર્માણિત છે, બધું ઇનડાયરેક્ટલી થઈ જાય છે, પણ નરસિંહ મહેતાનું બધું ભગવાને ડાયરેક્ટ કરી દીધું. કુંવરબાઈનું મામેરું, પિતાનું શ્રાદ્ધ, ઊંડી સ્વીકારી, દીકરા દીકરીના લગ્ન, દીકરાના જનોય કરાવ્યા. એટલે કે સાંસારિક જીવનના ઈશ્વર દ્વારા 52 કામ નરસિંહ મહેતાના આ જગ્યામાંથી પૂરા થયા એ આ જગ્યા છે. બહાર જે મુખ્ય ચોરો છે એ જ ચોરામાં નરસિંહ મહેતાએ શિવની ભક્તિ કરી અને શિવ પાસે વરદાન માંગ્યું કે મને તમને ગમતું હોય અને બીજા માટે અશક્ય હોય, એટલે કે તમને વલ્લભ અને બીજા માટે દુર્લભ હોય એવું વસ્તુ મને આપો. ત્યારે શિવે નરસિંહ મહેતાને આ ચોરામાં એ સમયે કૃષ્ણના રાસના દર્શન કરાવ્યા. એટલે કે કૃષ્ણ પોતે રાસ રમ્યા અને ભગવાનનો રાસ જોયા પછી નરસિંહ મહેતા જે ગુજરાતના આદિકવિ બન્યા, એટલે કે 1.25 લાખથી પણ વધુ જે આપણને ગુજરાતી સાહિત્યમાં ભજન, પદ, કવિતા બધા આપ્યા છે એ આ જગ્યામાંથી આપ્યા છે. અને એમાંથી પ્રથમ આ જગ્યામાં નરસિંહ મહેતાએ રચના કરી, વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાણે. તો એનું આ મુખ્ય ઘર અને મુખ્ય મંદિર. અને મહેતાજીનું ખૂબ જે અત્યારના સમયમાં લોકોએ આપણે ઉતારવા જેવું છે કે ખૂબ મેં મારા જીવનમાં ઉતાર્યું એટલે કહું છું કે ભૂતર ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી. પૃથ્વીલોકમાં માણસ પાસે મોટા મોટી તાકાતવાળી વસ્તુ છે એ ભક્તિને ભરોસો.
ભક્તિ છે
જોબ, ધંધો, એજ્યુકેશન બધું સમય પ્રમાણે જરૂરી છે, પણ જે તાકાતની જે સૌથી વધારે તાકાત છે એ ભરોસામાં છે.
અને ભક્તિમાં.
અને એ જ ભરોસો નરસિંહ મહેતાએ રાખ્યો અને એ જ ભરોસાના કારણે કૃષ્ણ પોતે આ જુનાગઢમાં 52 વખત આવ્યા. તો એ જગ્યા છે. સમય પ્રમાણે બધું આ જગ્યામાં 6 વર્ષથી પરિવર્તન થયું, પણ મૂળ સ્થાન જ છે, જે ઘર હતું એ જ ઘરમાં મંદિર બન્યું. જય દ્વારકાધીશ.
તો દર્શક મિત્રો, આપણને નરસિંહ મહેતા વિશે અહીંના જે પૂજારી છે બહુ સરસ માહિતી આપી. અને તમે જુનાગઢ આવો તો નરસિંહ મહેતાના ચોરાના અને નરસિંહ મહેતાના દર્શન કરવા જરૂર પધારજો. અને ભગવાન પોતે 52 વખત નરસિંહ મહેતાના કામ કરવા આ ભૂમિ પર આવેલા છે. ત્યારે પાવન ભૂમિ પર આપણે વાત કરી રહ્યા છીએ. તો જુનાગઢ આવો તો જરૂર નરસિંહ મહેતાના ચોરાના દર્શન કરવા આવજો. જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, અત્યારે આપણે નરસિંહ મહેતાના જે ચોરો કહેવાય, એમનું ઘર કહેવાય, ત્યાં આપણે અત્યારે આવી ગયા છીએ. અને અત્યારે અહીંયા આપણને એક બા મળી ગયા છે. તો નરસિંહ મહેતાનો શું ઇતિહાસ છે એના વિશે આપણે એમના મુખેથી થોડુંક સાંભળીએ. તો આપણે જે નરસિંહ મહેતાનો જે ઇતિહાસ છે, તો મારા યુટ્યુબના દર્શકોને થોડુંક આનો જાણકારી આપો કે જુનાગઢ આવે તો નરસિંહ મહેતાના ચોરે કઈ જગ્યાએ આવવાનું અને કઈ રીતે આવવાનું અને શું ઇતિહાસ છે.
અહીંયા નરસિંહ મહેતાનો ચોરો અમારે પ્રખ્યાત છે. જુનાગઢમાં ખાસ જોવા આવો તો નરસિંહ મહેતાનો ચોરો, કેમ કે ઘણા કામ અમારા કર્યા છે નરસિંહ મહેતાના ભગવાને. અને અમને પોતાને અહીંયા રહીને અનુભવ એમ થાય છે કે જાણે સાક્ષાત ભગવાન અમારા પણ ભલે થોડીક કસોટી થાય છે બધાયની, નરસિંહ મહેતા જેવા નરસિંહ મહેતાની કસોટી થઈ છે એમ અમારી પણ કસોટી થાય છે. સારા કામ, નરસા કામ બધું હોય જ છે, પણ અમારા કામ બધાય ભગવાન પૂરા કરે જ છે. એવી રીતે તમે જુનાગઢ આવો તો ખાસ નરસિંહ મહેતાનો ચોરો જોવા તો અવશ્ય પધારો છે.
અને આપણે કૃષ્ણ ભગવાન દ્વારકાથી અહીંયા નરસિંહ મહેતાને મળવા કેટલી વાર આવેલા?
નરસિંહ મહેતાના ચોરે ભગવાન 52 વાર આવ્યા.
નરસિંહ મહેતા અહીંયા તો 52 વખત આવ્યા છે નરસિંહ મહેતા.
ભગવાન આ
હા,
નરસિંહ મહેતાના કામ ઘણા કર્યા છે.
52 વાર આ.
અહીંયા અમારે ચમત્કાર થાય છે કે રાત્રે આપણે સુતા હોઈએ ને રાત્રે સૂતા હોય ને ત્યારે અહીંયા જાણે રાસલીલા રમતા હોય ને નરસિંહ મહેતા, એવો આપણને કુદરતી અનુભવ થાય છે, ભાસ થાય છે એવો.
અચ્છા, હા હા, અચ્છા, પાસ થાય છે.
એટલે બહુ સરસ આ જગ્યા અમારે પવિત્ર બહુ જ છે અને અમને અહીંયા કોઈ જાતની બીક નથી. અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ.
તો દર્શક મિત્રો, આજે આ બાજુ તમે જુઓ તો આજે નરસિંહ મહેતાનો રાસનો ચોરો કહેવામાં આવે છે.
યુટ્યુબ વાળા
એ અહીંયાના જે સ્થાનિક છે એ લોકોનું એવું કહેવું છે કે અહીંયા રાતના નરસિંહ મહેતા અને કૃષ્ણ ભગવાન રાસ રમતા હોય એવો આભાસ થાય છે. અને અતિ પૌરાણિક અને જૂનું મંદિર છે નરસિંહ મહેતાનું. તો હવે આપણે અંદર દર્શન કરીશું નરસિંહ મહેતાના. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
મારા તો વેહે કેવા છે.
એ ભાઈ.
આપણે સુરત.